વિજય મેળવ્યો હતો. વિજેતાને કર્મ વિજેતા કહ્યા. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ બોલાઈ ગયો તો મિચ્છામિ.
શબ્દમાં સમાય નહીં એવા તમે મહાન, કેમ કરી ગાવા તમારા ગુણગાન. જેમ આ સમુદ્રને ચમચી વડે ખાલી કરવો તે અશક્ય છે અને આકાશની લંબાઈ ફૂટપટ્ટીથી માપવી તે પણ અશક્ય છે અને ધરતીના છેડાનો અંત ક્યાં પૂરો થાય છે તે શોધવું હોય તો તે પણ અશક્ય છે. તેમ આ મહાન વિરલ વિભૂતિના ગુણાનુવાદ કરવા તે અમારા માટે અશક્ય છે. પરંતુ પરીક્ષા આવે અને વિદ્યાર્થી મહેનત ન કરે તો તેને આળસુ કહેવાય છે. સિઝન આવે અને વેપારી દુકાને ન જાય તો તેને મૂર્ખ કહેવાય છે. રોગ આવે અને દર્દી ડૉક્ટર પાસે ન જાય તો તેને ગાંડું કહેવાય છે. તેવી જ રીતે આજના દિવસે આપણે ગુરુજીના ગુણાનુવાદ ન કરીએ તો નગુણા એટલે ગુણ વગરના કહેવાય છે. વિક્રમ સંવત 1939 ભાદરવા વદ પાંચમના દિવ્ય દિવસ હતો. સમય સોનેરી હતો, પળ પાવનકારી હતું, કલાક કલ્યાણકારી હતું અને મિનિટ મંગલકારી હતું. તે સમયે શ્રાવક રત્ન નાનજીભાઈ અને નવલભાઈના ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આ પુત્રનું મુખ સૂર્ય જેવું તેજસ્વી અને ચંદ્ર જેવું કોમળ હતું. આખા ચંદુરા કુટુંબમાં આનંદ આનંદ વર્તાઈ થઈ ગયો હતો અને શુભ દિવસે નામ પાડ્યું કાનજીભાઈ. ત્યારે કોને ખબર હતી કે આ કાનજી ફક્ત ચંદુરા કુટુંબને જ નહીં પણ આખા કચ્છ વાગડનો ઉદ્ધારક બનશે. આ નાનકડા બીજમાંથી મોટું વટવૃક્ષ બનશે અને આ કાનજી સ્વહિત ચિંતક નહીં પરંતુ પરદુઃખ ભંજન બનશે અને આ કાનજી જ એક કનકસુરીશ્વર મારસાહેબ બનશે. જેમ આકાશમાં ઉડવા માટે પક્ષીઓને ક્લાસ કરવા પડતા નથી, સ્વિમિંગ પુલમાં તરવા માટે માછલીઓને ક્લાસ કરવા પડતા નથી અને સુગડીનો માળો બાંધવા માટે એન્જિનિયરની જરૂર પડતી નથી, તે બધું પોતાની જાતે જ કરી શકે છે. તેમ આ કનકસુરીશ્વર મારસાહેબ જન્મ્યા ત્યારે જ ગુણોના ભંડાર હતા. યોગ્ય ઉંમર થઈ અને તેમને સ્કૂલોમાં ભણવા મૂક્યા અને તે ખૂબ હોશિયાર હતા. ત્યારે આ ગામના ઠાકોરની નજર તેના ઉપર પડી અને તેમને થયું કે જો આને હું ભણાવું તો એ મને રાજકારણમાં કામ આવી શકે તેમ છે. તેના માટે થઈ અને આમ નાનજીભાઈના ઘરે પહોંચ્યા છે અને કહે છે, બેટા તું ખૂબ હોશિયાર છે, મારે તને બેરિસ્ટર બનાવવો છે અને આ બેરિસ્ટર બનવા માટે તારે વિદેશ એટલે કે ઇંગ્લેન્ડમાં ભણવા જવું પડશે. ત્યારે આ કાનજી તો સ્વ અને પરનો આત્માને કલ્યાણ કરનારો શું આ રાજકારણના નટખટને પસંદ કરે ખરો? તેને તરત જ ના પાડી દીધી. ભલ ભલા પણ આ ઓફરને સ્વીકારીને આનંદ થઈ જાય, પણ આ કાનજીએ એક જ ક્ષણમાં તે વાતને ઠુકરાવી દીધી. પિતા કહે છે, બેટા તું કોને જવાબ આપી રહ્યો છે તને ખબર છે? ત્યારે કહે છે કે હા, મને ખબર છે, આ આપણા ગામના ઠાકોરજી છે. બેટા નારાજ થઈ જશે તો? ત્યારે આ કાનજી કહે છે કે મારા ભગવાન નારાજ થઈ જાય તે મને નહીં પોસાય, આ ઠાકોરજી ભલે નારાજ થઈ જાય. આ ઠાકોરની ઈચ્છા પૂરી ન થઈ, પરંતુ તે આ બાળકના જવાબથી ખુશ થઈ ગયા અને તેમનો પ્રભાવ આખા ઘરમાં પડ્યો. આ કાનજીભાઈની દીક્ષા થઈ પછી આ કુટુંબ અવારનવાર તેમના વંદન કરવા માટે જતા હતા. તેમના ઘરે ચાતુર્માસિક પરિવર્તન પણ કરાવ્યું હતું અને કહેવાય છે કે કાળધર્મ પામ્યા તેની પહેલાનો છેલ્લો વાસ્તે અને છેલ્લા આશીર્વાદ આ કુટુંબને મળ્યા હતા. આપણી વાત ચાલી રહી હતી કે આ કાનજીએ વિદેશમાં ભણવા જવાની ના પાડી, તો કેમ ના પાડી? તો વિચારતા હતા કે આ ભવ તો શેના માટે મળ્યો છે? તો ભવના રોગને મટાડવા માટે મળ્યો છે. જો આ માનવ ભવમાં ભવ પ્રમાણ વધારી દઈશ તો આ રોગ કયા ભવમાં મટી શકશે? અને વિદેશમાં જઈશ ત્યાં મારે ધર્મ છોડવો પડશે. બેરિસ્ટરની પદવી કદાચ આ ભવમાં મને સુખ આપશે, પણ જો હું આ ધર્મ કરીશ તો આ ધર્મ મને ભવ ભવ સુખ આપશે. ત્યાં જઈને મારે પાપ કરવા પડશે. તે પાપ જ્યારે ઉદયમાં આવશે ત્યારે આ પૈસો કે બેરિસ્ટરની પદવી મને નહીં બચાવી શકે, કારણ કે કર્મ સત્તા કહી રહી છે કે હું કોઈની લાંચ સ્વીકારતો નથી, હું કોઈની પદવી જોતો નથી, ભલે પછી એ રાજા હોય કે પ્રજા હોય, શેઠ હોય કે શેઠાણી હોય, તીર્થંકર હોય કે ચક્રવર્તી, પણ કરેલા કર્મ તો બધાને ભોગવવા પડે છે. હસતા કરેલા કર્મ રડતા પણ નહીં છૂટે. આજે આપણે આ ગુરુ મહારાજના ગુણાનુવાદ જ નથી કરવાના, પણ એના ગુણો આપણા જીવનમાં ઉતારવાના છે. આપણી વાત ચાલી રહી છે કે આ કાનજીભાઈ 8 વર્ષના થયા અને માતાનું મૃત્યુ થયું. 10 વર્ષના થયા અને તેમના પિતાનું મૃત્યુ થયું. 10 વર્ષની ઉંમરે તો માતા અને પિતાની છત્રછાયા ચાલી ગઈ. સી હાલત થશે હવે આ બાળકની? કોણ બનશે તેમનું રખેવાળ? કોણ બનશે તેમનું છત્ર? પણ ના, આ કાનજી તો જીનશાસનનું રખવાડ બનાવનાર, રખવાડો થનાર છત્ર હતું. તેમને આ છત્રની જરૂર ન હતી. આ તો પૂર્વ ભવની સાધના અધૂરી રહી ગઈ હતી, તે સાધના પૂરી કરવા માટે અને યોગી બનવા માટે આવ્યા હતા. વ્યવહારિક જ્ઞાન તો તેમને મેળવી લીધું. હવે તે વિચારી રહ્યા છે કે આ જ્ઞાન મને મોક્ષમાં નહીં લઈ જાય, મારે તો ધાર્મિક જ્ઞાન જોશે. પણ તે ટાઈમે ત્યાંની પ્રજા ખૂબ જ અભણ હતી. પાઠશાળાઓ પણ કોક કોક ગામમાં ચાલતી. જ્ઞાનની તરસ છીપાવશે કોણ?
માંગ્યા વિના મળે ન દાન, ખેતી વિના મળે ન ધાન, નસીબ વિના મળે ન માન, તેમ ગુરુ વિના મળે ન જ્ઞાન. પણ આ કાનજીના જીવનમાં સોનાનો સૂરજ ઉગી ગયો છે અને તેમને આનંદ શ્રીજી મારસાહેબનો યોગ મળી ગયો છે. આનંદ શ્રીજી મારસાહેબ પણ આ કનક કાનજીનું મુખ જોતા તે પણ એમની યોગ્યતાને માપી ગયા છે અને ધાર્મિક જ્ઞાનની સાથે સાથે એમને વૈરાગ્યનું અમૃત પીવડાવી રહ્યા છે. કહેવાય છે કે પારસમણીના સંગથી લોખંડ પણ સોનું બને છે, હવાના સંગથી ઉકળાટ દૂર થાય છે, પાણીના સંગથી અગ્નિ શાંત પડે છે, તેમાં ગુરુના સંગથી આત્મા પરમાત્મા બની જાય છે, આત્મા પરમાત્મા બની જાય છે. એક વખત આ કાનજીભાઈ તો જેમ પગમાં કાંટો ખટકે છે, તરણું આંખમાં ખટકે છે અને ફોતરું દાંતમાં ખટકે છે, તેવા કાનજીના જીવનમાં સંસાર ખટકી રહ્યો છે. કાનજી વિચારી રહ્યા છે કે આ સંસાર એ જેલ છે અને સંયમ એ મેલ છે, તેથી તે પોતાની વાતમાં મક્કમ રહ્યા છે. તેમની મક્કમતા જોઈને 5 વર્ષ પછી 24 વર્ષની ઉંમરે તેમના ભાઈ ભાભીએ તેમને અનુમતિ આપી છે અને જીત વિજયજી દાદાએ પણ તેમની યોગ્યતા માપી અને તેમની દીક્ષા પ્લાસવામાં નક્કી કરી છે. આ વાતની ખબર નક્કી કરી છે. આ વાતની ભીમાસર સંઘને ખબર પડી છે અને ભીમાસર સંઘ જીત વિજયજી દાદા પાસે આવી ગયા છે અને કહે છે આ દીક્ષાનો લાભ અમને આપો. જીત વિજયજી દાદા સંકટમાં આવી ગયા. કાનજીભાઈના કુટુંબીજનોને સમજાવ્યા અને ભીમાસરમાં દીક્ષા નક્કી કરી. વાત ત્યાં જ નથી અટકી. આ બાજુથી ફતેગઢનો સંઘ આવ્યો, દીક્ષાનો લાભ અમને આપો. પણ ગુરુજીએ વચલો માર્ગ કાઢ્યો અને કીધું કે પુત્ર પ્લાસવાનો રહેશે, ધર્મ ફતેગઢ સંઘનું રહેશે અને તેમની દીક્ષા ભીમાસર સંઘમાં કરવાની રહેશે. અને આ જીત વિજયજી દાદા પણ વચન સિદ્ધ હતા. તેમની આ વચનને કોઈ ઉત્થાપિત ન કર્યું અને ત્રણેય સંઘ સાથે મળીને દીક્ષાની ખૂબ જ તૈયારી કરી. ભીમાસર સંઘમાં ભવ્યાતિ ભવ્ય વરઘોડો કઢાવ્યો અને ખૂબ જ સારી દીક્ષા થઈ. વિક્રમ સંવત 1962 શ્રાવણ માગસર સુદ પૂનમના દિવસે જીત વિજયજી દાદાએ પોતાના હસ્તે આ કાનજીને દીક્ષા આપી અને ત્યારે આ કાનજીનું નામ પડ્યું કીર્તિ વિજય. અને ત્યાર પછી તેમના ગુરુનું નામ હતું હીર વિજયજી મારસાહેબ. ત્યાર પછી મહાવત બીજના દિવસે તેમની વડી દીક્ષા થઈ, તેમાં કીર્તિ વિજયમાંથી તેમનું નામ કનક વિજય પાડવામાં આવ્યું. અને આ કનક વિજયજી મારસાહેબે ખૂબ જ સારો અભ્યાસ કર્યો. હજી પણ તે સારો અભ્યાસ કરી શકે છે તેમ જીત વિજયજી દાદાએ જાણી અને તેમને બાપજી મારસાહેબ એટલે કે સિદ્ધિ સુરીશ્વર મારસાહેબ પાસે ભણવા મોકલ્યા. અને આ સિદ્ધિ સુરીશ્વર મારસાહેબે તેમની યોગ્યતા જાણી અને તેમને 1975માં પન્યાસ પદવી પાલીતાણામાં આપી. આ પન્યાસ પદવી લઈને સીધા આ કનક વિજયજી મારસાહેબ 1976માં. અને આ પન્યાસ પદવી લઈને કનક વિજયજી મહારાજ સાહેબ સીધા અહીંયા વાગડમાં પધાર્યા. પોતાની અમારા ગુરુ મહારાજ આવે તો અમે તેમને સામા જઈએ, પણ અહીંયાથી અમે જઈએ તો અમારા ગુરુ મહારાજ સામા આવે. પણ આ કનક વિજયજી મહારાજ સાહેબનું એવું પુણ્ય ચમક્યું હતું. પેલી દરેક સાસુએ વિચારવાનું છે કે આપણી વહુ જો સારું કામ કરે ને તો આપણે તેને પ્રોત્સાહન આપવાનું, એટલે કે તેના વખાણ કરવાના છે. પણ હું તો તમને એમ કહું કે અત્યારે એવો કળિયુગ ચાલી રહ્યો છે ને કે સારું કામ ના કરે ને તોય તમારે બે મોઢે એમના શું કરવાના? વખાણ કરવાના. ખારી થઈ છે ને શાક મોડું થયું, પણ તો પણ શું કહેવાનું? બેટા રસોઈ બહુ સારી કરી છે. આ જીભમાં શું રાખવાનું? સુગર રાખવાનું. ભલે વહુને ડાયાબિટીસ થઈ જાય એની ચિંતા તમારે કરવાની નહીં. કદાચ વહુ તમને એમ કે કે માતાજી કામ બહુ ચાલુ છે, કામવાળીની જરૂર છે, કામ બંધાવે. બેટા એક શું, તારી ઈચ્છા હોય તો બે બંધાવ, અને જો તારા પતિ વધારે કમાતા હોય તો આખા દિવસની કામવાળી રખાવી દઉં તો પણ મને ચિંતા નથી. સાસુમાં પજુસણ આવ્યા છે ને એક સાડી લેવી છે, એક શું આઠે દિવસના તું સવારે ને સાંજ અલગ અલગ પહેરી શકે તેવી 16 સાડીની ખરીદી કરી આવ ને. હવે ક્યાં તમે જીવ્યા છો એટલું તમારે જીવવાનું છે. અને રૂપિયા કોને કમાવાના છે? આ વહુના પતિને. એટલે તમારે આ બધી ચિંતા છોડીને વહુને બરાબર સાચવવાની. આપણી વાત ચાલી રહી હતી. અમને પન્યાસ પદવી મળી. 1985માં ભોયણી તીર્થમાં તેમને ઉપાધ્યાય પદવી મળી. આટલી મોટી ઉપાધ્યાય પદવી મળી અને કેટલા બધા શિષ્યોના ગુરુ થઈ ગયા. છતાં
13 શિષ્ય. કનકસુરી દાદાને 13થી 14 શિષ્ય હતા. એમાંથી લગભગ નવેક શિષ્ય તો આપણા વાગડના જ હતા અને આપણા જ સમાજના, અને એવી રીતે 13 શિષ્ય થયા.
છતાં પણ આ કનક વિજયજી મહારાજ સાહેબ પોતાના ગુરુની સેવા એક નાનકડા શિષ્યની જેમ બનીને કરે છે. આના ઉપરથી આપણે વહુએ શું શીખવાનું છે કે આપણે ભલે કરોડપતિની દીકરી હોય, ભલે આપણે સીએ અને એન્જિનિયર ભણીને આવ્યા હોય, પણ આપણા લગ્ન થયા છે, અહીંયા આવીને આપણું મુખ્ય કામ કયું છે તો સાસુ સસરાની સેવા કરવાની. સાસુ જો બરાબર હોય તો તેમને કહેવાનું કે મમ્મી આ ઘરના કામ હું પતાવી દઈશ. તમે કનક વિજય મહારાજ સાહેબ પોતાના ગુરુદેવની સેવા કરતા હતા અને વિક્રમ સંવત 1986નો દિવસ આવ્યો છે ત્યારે આ તેમના ગુરુ વિજય કાળધર્મ પામ્યા છે અને આ કનક વિજયજી મહારાજ સાહેબને ખૂબ જ આઘાત લાગ્યો છે. એક ક્ષણ પણ પોતાના ગુરુ વિના રહી શકે તેમ નથી. અને ત્યારે જ તેમણે નક્કી કર્યું કે હું સિદ્ધિ સુરીશ્વર મહારાજ સાહેબની આજ્ઞામાં રહીશ અને તેમણે ત્યાર પછીનું જીવન સિદ્ધિ સુરીશ્વર મહારાજ સાહેબની આજ્ઞા નીચે પૂરું કર્યું.
તેમને આ કચ્છ વાગડ ઉપર સારી એવી પ્રભાવના કરતા જોઈ અને અમદાવાદના મોટા શ્રેષ્ઠીઓ અને આ સિદ્ધિ સુરીશ્વર મારસાહેબની વિચાર થઈ કે આ આચાર્ય પદવીની યોગ્યતા ધરાવી રહ્યા છે. 1989ની સાલમાં અમદાવાદમાં સિદ્ધિ સુરીશ્વર મારસાહેબે તેમને આચાર્ય પદવી આપી. ત્યાર પછી આ કનકસુરીશ્વર મારસાહેબ આપણા વાગડના પહેલા જ આચાર્ય ભગવંત હતા અને આ પાછળની જિંદગી લગભગ આ વાગડમાં જ વિતાવી. ત્યારે વાગડના લોકો છે ને ખૂબ જ અભણ હતા, વેપારી વર્ગ ખૂબ જ થોડોક હતો, લગભગ બધા ખેતી કરતા હતા. આ વેપારી સવારમાં જાય અને સાંજે આવે અને માંડ માંડ પોતાનું પૂરું થાય તેટલું કમાતા હતા. અને આમનો ઉદ્ધાર કોણ કરશે? પણ ત્યારે એમ લાગતું હતું કે દેવલોકમાંથી આ કનકસુરીશ્વર મારસાહેબ આ લોકોનો ઉદ્ધાર કરવા માટે કેમ ઉતરી ના આવ્યા હોય. આ કનકસુરીશ્વર મારસાહેબે આ વાગડની પ્રજાને ઓળખી લીધી હતી. ભલે આ લોકો અભણ છે પરંતુ લાગણીશીલ છે, તેમની પાસે ધન નથી પણ ભદ્રિકતા છે. માટે તે કનકસુરીશ્વર મારસાહેબ આ વાગડમાં રહેતા હતા. સવારે 10 વાગે રોટલો અને છાશ ભરીને લાવીને રાખી દેતા હતા અને બપોરે 1 વાગે તેનાથી એકાશનું કરતા હતા. પણ આ લોકોને સારો એવો ધર્મના બીજ રોપ્યા. લગભગ તેમણે શાસન પ્રભાવના કરતા કરતા છરીપાલી 17 સંઘ અને 20 જેટલા ઉદ્યાનમાં તેમની નિશ્રા આપી. જોત જોતામાં 2019 અને ભચાઉમાં ચાતુર્માસ તેમનું નક્કી થઈ ગયું છે. ભચાઉમાં પ્રવેશ થઈ ગયો છે અને ત્યાં જ ગાંધીધામની ખૂબ જ આગ્રહભરી વિનંતી આવી છે, ગુરુદેવ અહીંયા કોઈ પણ મારસાહેબને મોકલો. ત્યારે કલાપૂર્ણ વિજયજી મારસાહેબને આજ્ઞા આપી છે. કલાપૂર્ણ વિજયજી મારસાહેબે આજ્ઞા તો સ્વીકારી લીધી છે, પણ છેલ્લા વંદન કરીને જ્યારે અહીંયાથી નીકળે છે ત્યારે ગુરુદેવને કહે છે કે ગુરુદેવ, અમારું ચોમાસું પૂર્ણ થાય અને તરત જ આપ અમને આજ્ઞા મોકલાવજો કે આપના વંદના કરવા માટે અમે તરત પાછા આવીએ. કલાપૂર્ણ વિજયને ક્યાં ખબર હતી કે આજ અમારા છેલ્લા વંદન છે. આ ભચાઉ નગર આખું ધર્મના રંગ રંગમાં રંગાયેલું હતું. માસક શ્રમણ ચાલુ થઈ ગયા હતા, 16 ઉપવાસ ચાલુ થઈ ગયા હતા. દિવસ આવ્યો છે શ્રાવણ સુદ પૂનમનો અને તે દિવસે કોઈક શ્રાવકને ત્યાં સ્વામી વાત્સલ્ય રાખ્યો હતો અને મહોત્સવ પણ હતો. તે દિવસે પણ ગુરુ મહારાજની તબિયત સારી ન હતી, પણ ધર્મની પ્રભાવના થાય માટે ગુરુ મહારાજ ત્યાં નિશ્રા આપવા ગયા હતા. સાંજે મકાનમાં પધાર્યા છે, તબિયત વધારે બગડી છે. જો મારે આમ તબિયત વધારે બગડશે તો મારી લોચની ક્રિયા અધૂરી રહી જશે અને શિષ્યને કહે છે કે મારો લોચ કરી આપો. વિચાર કરો, આ તબિયત સારી નથી છતાં પણ પોતાની ક્રિયા તેમને યાદ આવે છે. શિષ્યએ પણ થોડુંક સમજાવ્યું, પણ ગુરુ મહારાજ ના માન્યા અને તેમનો લોચ કરી આપ્યો. ધીમે ધીમે દિવસ આગળ જઈ રહ્યો છે, તબિયત વધારે બગડતી ગઈ છે. અંજારથી ડોક્ટર બોલાવ્યા છે અને અને પ્લાઝમાથી વૈદ્યને પણ બોલાવ્યા છે. અંજારના ડૉક્ટરે એક ઇન્જેક્શન તૈયાર કર્યું અને આ કનકસુરીસર માસ્ટરને ખબર પડીને તરત જ કનકસુરીસર માસ્ટરે ના પાડી દીધી. પોતાની જીવનમાં ક્યારેય એક ઇન્જેક્શન પણ નથી લીધું અને ક્યારેય કોઈ પણ દવા પણ લીધી નથી. ત્યારે શિષ્યને થયું કે ગુરુ મહારાજની જે ઈચ્છા હોય તે થવા દો. તેમ કરતાં કરતાં દિવસ આવી ગયો છે. શ્રાવણ વદનો ગોજારો દિવસ આવી ગયો છે. સવારમાં ગુરુદેવે પ્રતિક્રમણ કર્યું. ત્યાર પછી નવકારથી આવી અને પચખાણ કરાવ્યું અને શુદ્ધ પાણી વપરાવ્યું. બે શિષ્યને એમ થયું કે ગુરુજીને ભક્તિભાવથી આ ગ્લુકોઝનું પાણી વપરાવી અને ગ્લુકોઝનું પાણી લઈ આવ્યા. અને કનકસુરી માસ્ટરને જ્યારે ખબર પડી છે ત્યારે સ્પષ્ટ ના પાડી દીધી છે. આ કનકસુરી માસ્ટર ફ્રૂટ અને જ્યુસ તો નહીં, પણ આખી જિંદગી જેમને ગ્લુકોઝનું પાણી જેવું પણ વાપર્યું નથી, શકતા નથી. બસ આજના ગુણાનુવાદના દિવસે આપણે એટલું તો નક્કી કરવું જોઈએ કે તિથિના દિવસે અથવા પર્યુષણના દિવસે આપણે કોઈ પણ જાતનું ફ્રૂટ વાપરવું નહીં. પછી ભલે ઉનાળાની સિઝન હોય અને કેરી હોય, પણ તે દિવસે પણ આપણે આ કનકસુરીશ્વર માસ્ટરને યાદ કરવાના છે કે જેમણે આખી જિંદગી ફ્રૂટનો ત્યાગ કર્યો છે, તો મારે તો ફક્ત આ તિથિના દિવસે જ ત્યાગ કરવાનો છે. એમ થતાં થતાં બપોર પડી છે, તબિયત વધારે બગડતી ગઈ છે, સંઘ આખો ભેગો થઈ ગયો છે, આજુબાજુના ગામડાવાળાને પણ ખબર પડી ગઈ છે અને બધા ત્યાં, પણ આ ગુરુજી નિશ્ચિત થઈ ગયા છે. તેમને આ અલ્પ અમૂલ્ય અવસર જાણી લીધો છે. તેમને ખબર પડી ગઈ છે કે મારું આયુષ્ય હવે નજીક આવી ગયું છે. આ નશ્વર દેહની ચિંતા છોડી અને પોતાના આત્માને સાધનામાં લગાવી દીધો છે. છેલ્લે તેમને પંચસૂત્રનું શ્રવણ કર્યું અને છેલ્લે નમસ્કાર કરતા, નમસ્કાર મંત્રનું સ્મરણ કરતા કરતા વિક્રમ સંવત 2019 ભચાઉ શ્રાવણ વદ ચોથના બરાબર બપોરના 3:10 પોતાના આત્માને અરિહંત દેહને અર્પણ કર્યો છે. અને ત્યારે તેમની બાજુમાં રહેલી ઘડિયાળ પણ તેમનો આ વિરહ સહન કરી શકતી નથી અને તે જ ક્ષણે બંધ પડી ગઈ છે. તેને પણ ખૂબ જ આઘાત લાગ્યો છે. જો આ જડ વસ્તુને પણ આઘાત લાગ્યો હોય તો આ વાગડની પ્રજાનું તો શું થાય? જેમ એક માતાનું મૃત્યુ થાય છે અને બાળક અનાથ બની જાય છે, તેમ આ ગુરુ કાળધર્મ પામી ગયું છે અને આખું કચ્છ વાગડ અનાથ બની ગયું છે. આખું કચ્છ વાગડ ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું છે. જેના રોમે રોમમાં, બુંદી બુંદામાં અને શ્વાસે શ્વાસમાં આ વાગડને વૃંદાવન કરવાની ભાવના, જેમ ચંદન ઘસાઈને બીજાની સુગંધ આપે છે, તેમાં ચંદનની જેમ પોતાની જાત ઘસાઈને આખા કચ્છ વાગડમાં તેમને પોતાની પ્રશંસા ફેલાવી હતી. આ બાજુ તે સંઘના શ્રાવકો બોલી રહ્યા છે, ગુરુદેવ, આપની અણધારી વિદાયથી આ શાસનને, આ વાગડને ખૂબ જ ખોટ પડી છે. અમારો ચમકતો સિતારો ચાલી ગયો છે, અમારું રત્ન ઝૂંટવાઈ ગયું છે. આ બાજુ શિષ્ય વૃંદ પણ ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું છે અને કહી રહ્યું છે, ઓ ગુરુદેવ, તમારા વિના અમારા નયન ભીના કોણ લૂશે, અમારા અંતરને કોણ પૂછે? ઓ ગુરુદેવ, અમારા અંતરને કોણ પૂછે? એ હૃદય, તું કેમ ધબકી રહ્યો છું? હવે તારે આ ધબકાર કોના માટે લેવાના છે? એ શ્વાસ, તું કેમ શ્વાસ લઈ રહ્યો છું? તું કેમ થંભી નથી ગયો? હવે તારે આ શ્વાસ કોના માટે લેવાના છે? એ મન, તું મરી કેમ નથી ગયો? હવે તારે કોના વિચાર કરવાના છે? અને હે આત્મ, તું ઉડી કેમ નથી ગયો? હવે તારે કોના માટે અહીંયા જીવવાનું છે? ઓ ગુરુ મૈયા, આ મધદરિયે અમને છોડીને, એકલા મૂકીને, નિરાધાર મૂકીને આપ તો ચાલ્યા ગયા. ગુરુદેવ, આપ તો કરુણાની મૂર્તિ હતા, તો આપ પથ્થર જેવા બની અને દેવલોકની વાટ એકલાએ પકડી. ગુરુદેવ, આપનું હૃદય તો માખણથી પણ કોમળ હતું, તો આપનું હૃદય આવું પથ્થર જેવું કેમ બન્યું? ગુરુદેવ, આપના શબ્દે શબ્દે તાતા ઉપજાવે એવી અને વચને વચને વૈરાગ્ય પમાડે એવી આપની વાણી સુનવા માટે આ કાન તલસી રહ્યા છે. આપણું પ્રસન્નતાપૂર્વક મુખડું જોવા માટે આ આંખ તલસી રહી છે. અને અમે જ્યારે આપના વંદન કરતા હતા, આપ અમને આશીર્વાદ આપતા હતા, આપનો આ હાથ મસ્તક ઉપર મૂકતા હતા. ગુરુદેવ, આ હાથ હવે અમારી ઉપર, અમારા મસ્તક ઉપર કોણ મૂકશે? દેવજીભાઈએ, શ્રાવણ વદ પાંચમના દેવજીભાઈએ તેમનો અગ્નિ સંસ્કાર આપ્યો છે. આપણે ગુરુને કહીએ કે ગુરુદેવ, દિવસો વીત્યા, વર્ષો વીત્યા, વિદ્યા કાળ અમાપ, પણ અમ હૃદયના કણકણમાં સદા સજીવન આપ. અમ હૃદયના કણકણમાં સદા સજીવન આપ. જીનાભાઈ બોલાવી.